આજે એક તરફ દેશમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓએ આજે અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો હતો, ત્યારે બીજી તરફ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ rahul gandhiને મંદિરમાં જવાથી રોકવામાં આવ્યા છે. જી હા, આસામના નાગાંવ જિલ્લામાં આવેલા વૈષ્ણવ સંત શંકરદેવના મંદિરમાં rahul gandhi જઈ રહ્યા હતા. આ દરમિયાન ત્યાંના પ્રશાસને તેમને અટકાવ્યા હતા, બેરિકેડિંગ કરી હતી. પોલીસ પ્રશાસનને મંજૂરી સવારે જ આપી દીધી હતી, છતાં પણ rahul gandhiને અટકાવવામાં આવ્યા, જેને લઈને પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. rahul gandhiએ આ બાબતને લઈને વાત પણ કરી હતી અને પોલીસ કર્મચારી અને અધિકારીઓ સાથે rahul gandhiની બોલાચાલી પણ થઈ હતી. શું છે સમગ્ર મામલો અને કેવી રીતે આખી ઘટના બની છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બાવીસ જાન્યુઆરી આજે રામ મંદિરમાં રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ હતો અને રામ મંદિરમાં ભગવાન રામ છે તે બિરાજમાન થઈ ચૂક્યા છે. તેને લઈને ઠેર ઠેર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આરએસએસના વડા mohan bhagwat, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી yogi aditya nath સહિતના જે ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર અને મહાનુભાવ હતા તેઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાને આ મહોત્સવમાં ભાગ લીધો હતો એક તરફ, ત્યારે બીજી તરફ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ rahul gandhi જેઓ ભારત જોડો ન્યાય યાત્રા ચલાવી રહ્યા છે અને અત્યારે આ યાત્રા છે તે આસામમાંથી પસાર થઈ રહી છે. તે દરમિયાન આજે તેઓ વૈષ્ણવ સંત શંકરદેવના જન્મ સ્થળ નવગાંવ જિલ્લામાં તેમનું મંદિર જે આવેલું છે વૈષ્ણવ સંત શંકરદેવનું, ત્યાં દર્શન કરવા માટે જવાના હતા. ત્યારે દર્શન કરવા જતા સમયે જ પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા, બેરિકેડિંગ કરી દેવામાં આવી. આને લઈને rahul gandhiએ વાતચીતમાં જણાવ્યું છે કે મને મંજૂરી અપ્રુવલ કરવામાં આવી સવારે, પરંતુ પોલીસ પ્રશાસન દ્વારા મને અટકાવવામાં આવી રહ્યો છે. તેમણે એ પણ વાત કરી છે કે કોંગ્રેસના જે સાંસદ છે અહીંના ગૌરવ ગોગોઈ, તેમને જવા દે તો પણ ઠીક છે, પરંતુ તેમને પણ નથી જવા દેવામાં આવી રહ્યા. આ બાબતને લઈને rahul gandhi શું કહી રહ્યા છે તે જોઈ લો.
I was invited there on the eleventh, and then uh, I think they've been pressurized. So now we're asking if Gaurav can go because he's the local M P. So they're, they're finding out. They've obviously been ordered from on top. They don't want me to go.
જેવી રીતે rahul gandhiને મંદિરમાં જવા દેવાથી રોકવામાં આવ્યા છે તેના કારણે અનેક તર્ક વિતર્ક અને સવાલો ઉઠી રહ્યા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે જ્યારે મંજૂરી આપી દેવામાં આવી છે તો બેરિકેડિંગ શું કામ કરવામાં આવી, અને હાલ પોલીસે પણ તેમને પ્રવેશ આપ્યો નથી, જેને લઈને પણ રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. rahul gandhiએ પણ એ કહી ચૂક્યું છે, શું મંદિરમાં જવાનું માત્ર એક જ માણસનો અધિકાર છે, એવા અલગ અલગ કટાક્ષ છે તેમણે વડાપ્રધાન ઉપર કર્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે rahul gandhi જે પ્રકારે આરોપો લગાવ્યા છે પ્રશાસન ઉપર ને સાથે જ આસામમાં તેમની જે યાત્રા ચાલી રહી છે તેના કારણે ઘમાસાણ ચાલી રહ્યું છે, તેમાં શું નવો વળાંક આવે છે.
દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું.